સુરત શહેરમાં અકસ્માતોની સંખ્યામાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે માંતેલા સાંડની જેમ બેફામપણે દોડતા ટ્રકે એક બાઇક સવારને અડફેટે લીધો હતો કે જેથી યુવકે હેલ્મેટ પહેર્યું હોવા છતાં કચડાઈ જતા મોત નીપજ્યું હતું. રાહુલ રાજ મોલ પાસે ટ્રક ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટે કે જેને લઈને તેનું મોત નીપજ્યું. તો વસ્તા દેવડી રોડ પર આવેલા દિવ્ય જ્યોત ફ્લેટમાં 44 વર્ષીય સુભાષી વોચમેન તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓ ઘરેથી નોકરી પર જવા માટે નીકળ્યા હતા. દરમિયાન ડુમસ રોડ પર આવેલા રાહુલ રાજ મોલ પાસે પહોંચ્યા હતા. પાછળથી આવતા એક મિક્સર ટ્રકના ચાલકે પૂરપાટ ઝડપે દોડાવી સુભાષસિંહની બાઇકને અડફેટે લીધી હતી કે જેના પગલે સુભાષસિંહ રોડ પરથી પટકાયા હતા અને તેમના પરથી ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું. ત્યારે બહેને રડતા રડતા જણાવ્યું હતું કે મારો એકનો એક ભાઈ હતો, હવે મારું કોઈ નથી. બહેનના રુદન સાથેના શબ્દોને કારણે ત્યાં હાજર સૌ કોઈની આંખો નમ થઈ ગઈ હતી.
Bureau report, Khabar Gujarat live.